Hello, very very good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે. અમે બધા એકદમ મજામાં હે ને વાગી ગયા છે અત્યારે સવારના નવ થવા આવ્યા, આઠ ને ચાલીસ મિનિટ જેવો ટાઈમ થયો ને આજે મારો પપ્પાના ઘરે ડે ટુમાં બધાનું સ્વાગત છે. તો બસ હેને હાંજી એક વાગ્યા સુધી બેઠા બધાય દાયરો, પછી લોકો વિયેગા અને અમે હુવેગા. અત્યારે ઉઠ્યા મમ્મી દીકરો બે સાડા આઠ વાગે. તી વિશાલ રમે હે એના મામા પાસે ને બાપા પાસે ને લીલો રોકાણા. તો એવું બધું હે ને ભેગા ભેગા સવારમાં હીરામણ પાણીની તૈયારીઓ હાલે. સોનલબેનની રોટલી વહેલી કરી લીધી. તે મારે તો હીરાવા બેહવાનો વિચાર હું તો વહેલો, પણ પછી રમવામાં ચડે ગયા ને પાછા બે બેઠા હતા, ચા પાણી પીવા લીધા, તે જરાક એમાં ખોટી થઈ ગયા ને એ મમ્મીજી વઘારે ખીચડી, તો જરીક વાર વધારે જારવે છે તો જરાક પાછું તીખું તીખું ખાવા જડે. તો એવું બધું હે ને હમણાં અહીંયા રિલેક્સ થવા માટે આવ્યા તો કામ કામ એક્ટિવિટી થાય એમાં બધા કન્ટિન્યુ રહેજો. ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને બાકી જો હાલો હીરામણ પાણી કામ આવે તો વહેલા હીરામણ કરી લઈએ, કારણ કે વાહી વહેલા હીરામણ ટેવ હતી, વહેલી જરાક ભૂખ લાગે, પણ મોડા ઉઠ્યા એટલે વાંધો ના. મમ્મી વઘારે ખીચડી, તમારી ઈચ્છા જ્યાં ખાવું ને. સોનલબેને વધારે લીધી છાશ, મમ્મી વઘાર લીધી અહીંયા ખીચડી. વાગી ગયો છે ઓલરેડી એક થવા આવ્યો છે. આપણે થઈ ગયા છે નાહી ધોઈને એકદમ મસ્ત ફ્રેશ કમ્પ્લીટ. બસ નાહીને હમણાં જ આવી વારા ફેરતા બધા વારા આવે તે મમ્મીને ગા નાવા ને હે ને ખાવાનું બધું અહીંયા લેવાઈને તૈયાર થઈ ગયું. જમવામાં આજે બનાવ્યું મગનું મગની દાળ છે, આમાં મો તીખું હે ને આમાં મોરું હે, ડુંગળી મોરી, છાશ છે, રોટલા હે. જમવાનું હે. મમ્મી નાઈને ભાગે તો પછી જમવા બેસીએ. ને વિશાલને હવારી એની નાની માઈ મર્દનિયન કરે ને એક નેપ જીનકીક લઈ લીધી હતી ને પછી પાછો નવરાયો મમ્મી. મમ્મી તાર રોટલા ને શાક ને એવું બધું કરતા હતા સોનમ બે ને રેમો જાજી ગળી ને પછી ઉઠ્યો તો પછી ને પછી નવરાયો, નવરાવે ને પાછી એની કલાક એકની નીંદર કરી લીધી, પાછો હે ને ઉઠે ગયો. તે અત્યારે મામો ભાણેજ ને પપ્પા ત્રણેય હે ને રમે હે.
આવી આવી અહીં જોતા ખરી આવી રેકુ આવી.
તો અત્યારે વાગી ગયા છે ઇવનિંગના પાંચ ને બપોરી એક વાગ્યાથી હું વાગ્યા ચાર વાગે ઉઠ્યા બધા. લીલો જો કે નહોતા હોતા, કાંઈ બપોરી કોઈ દી અંદર ન આવે. ને લીલો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈને નીકળી ગયા છે એને માસીના ઘરે. તો ત્યાં રોકાય ને પછી નાથી વયા જાય કાલે, કારણ કે પરમ દિવસે એને હે જોબ. તો એવું બધું છે ને અમે બધા આવતા રહ્યા અહીંયા હે ને ઠંડે પવનની, કારણ કે અંદર હે ને પંખાની હવા બહુ ખાઈ લીધી, બારોબારનો પવન જરાક ખાઈએ ને ઠંડો ઠંડો પવન આવે. અહીંયા અત્યારે કઈ લૂ કાતે હોય નહીં, તડકો હોય પણ એ છાયા વાંધો ન આવે, ટાઢો ટાઢો મસ્ત પવન આવે.
આજુ તો આજુ તો બ્લોગ ઉતારે જો.
તે બધા બેઠા, મેં ઉઠે ને રાવણા ખાધા થોડેક ને ભાઈ ખંભારેથી કેરીઓ લેવા તો કેરીઓ ખાધી, આખું ની મસ્તી પડે મીઠી મીઠી હોતી હતી ને સફરજન ખાધું, એવો બધો નાસ્તો કીધો.
ચીયર્સ કર, ચીયર્સ.
સા પાણી ઉઠે નથી પીતે, મોડી ઈચ્છા થાય તો પીવું. અત્યારે તો ગાડી ફૂલ હે. તો એ બધી હે બેઠા ને રાહુલભાઈ ને સોનલબેન અહીંયા એવું રમાડે વિશાલ નહીં કામ મકોડો બુંદા ઓય ને મમ્મી ગા મરસીમાં થોડા ઘણી કાંઈ જણી કામ કામકાજ કરતા હોય, દેખાય તો ખરી.
સાયકલ રાખે છે જો. ઉપર સે મકોડા. આ
આ કારેલા ઉતારવા હાટું ગા લાગે મને થાય. આગળ કહેતા હતા કે હે ને હાંજી કારેલાની શેક કરતો, મારે ખાવું નથી.
ખાવું પડે.
નો મીન્સ નો.
એ તો બહુ ગરમ થઈ ગયા હતા. જોજે એમ નહીં હે, કેમેરો ચાલુ થઈ ગયો તો એમ નહીં હે. આગળ આવતો હતો,
રાહુલભાઈ મસ્તી ન હતો.
આગળ આવતો તો કેતા કેમેરો છે, મને ન મજા આવે કેમેરા હાબી.
હા, એ આ મામાને ઘેર તા કોઈ પવન આવે રૂપારો.
ઓહો, પવન તો જો આવે, પવન તો જો આવે.
ને અહીંયા હે ને બગીચો સારો એવો થયો, ઝાડવા મોટા મોટા. મરસી રૂપારી લીલાડો ને ટાઢા છે, કારણ કે આમાં ખડમાં પાણી વરે, ઓલ મરસીમાં પાણી વરે તો હે ને ઠંડુ હે વાતાવરણ અત્યારે. મસા મને પાછી નીંદર આવે જાય એવું વાતાવરણ છે, એટલે વાંધો નથી. ધીરે ધીરે જોઈને દી આથમન પછી ઘૂમરો મારવા જાય તો પછી બતાવી. તો વાગ્યા ઓલરેડી સાડા છ ને હવે હે ને છોકરાને ધીરે ધીરે હુવાન ટાણું થતો, પછી સાનો મનો પીડ્યો જાય. મમ્મી દીકરો ધીરે રમતા હતા.
હા.
હું ગયો ઘડીક વાર હે ને ઘૂમરો મારીએ તો થોડુંક હે ને એનું મન એક્ટિવ રહે. જૂના છોકરાનું હે ને નવી નવી વસ્તુ દેખાડવાથી મન
એમાં
એક્ટિવ રહે. ને રાહુલભાઈ ના સાથે દવા હાલ તો તારે કુંડો જોવા જાવો ને હે હાલનાથી આગળ વાહન આવી ટીપી ટીપી કરતા પીપી પીપી કરતા વાહન આવી
તે તે જોવે તે.
હે તો આ જો ટીટોળિયું જો હે, ત્યાં તો બધી બીધી હે. પાપા ગુંડો લેતી હો.
ના ના, એ નથી લેતી હો, ઉપરનું જ ના.
આઈ જો તો મમ્મી કેવડે સંપલ પહેર્યા.
અરે પણ રાહુલ ના પેલી લીધા.
લીલા હાથમાં આવ્યા, પોસા પોસા ઊંચા નીચે
એ તો ઝાડમાં જોતો આવે.
બધુંય જો હે. જો બધી રોય એ રોય બધી જો થોડી જોવે એમાંથી જો જોવે સોભલી જોવે જોવી હોય
દખુડી જોવે.
દખુડી એ દખુડી જોવે હતી, જોવી હોય તો એ દખો પછી નારિયેળ નારિયેળ પીવા આવી ને તું આ હે ઓલા બીજી જોવે તારે ઘોડો ઘોડો થાવું બીજી પર ઘોડો ઘોડો થાવું એ શીંગડું માં મમ્મી દીકરો બે જાય.
એ તો ફોનમાં જોવે.
હું આખો લીલાડો લીલાડો હતું આખો મેં શિયાળે આખો રાય બધું લીલાડું હતું બધું ગ્રીન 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 હે ને બધું ઠંડો ઠંડો પવનની મજા આવે.
હમ. આ બધું. હા, અકબર પાસે.
વાતાવરણ નવું છે બધું.
હા, એ બોલ.
અમારે વાતાવરણ જરા ગરમ હે, વાતાવરણ ઠંડુ
ઝાડવા વધારે ને.
ચાલો અને મમ્મી દીકરાને ફોટો પાડી દ્યો.
એ ઝાડવા જ જોવે ગયો આવ્યો તારી નારિયેળ જોતો હતો અને પાછો અટાણે જ જોવે.
આ આ દેવી લીલાડો બહુ છે હે આપણી નથી હે થોડી આ લીલાડો બહુ દેખાય છે હે. ત્યારે કોરા જોવા ત્યાં મમ્મી હાબુ તો જોતો જ નથી તું ગા મમ્મી હાબુ તો તું જોતો જ ને દોખું. ઓહો હો, થાય કે આંખોડિયું રાખીએ તો વિશાલ નું હે વિશાલ આંખોડિયું રાખું ના રે ના કેતા આંધા ટીટોડિયું બોલે આખરે ઢેકલો ભહીએ તો વિશાલ મારો ઉઠે જાય.
એ જ.
હા પછી આગળ ગાડી પીપ પીપ કરતી નીકળી હે તો ઉસાથું કરી હાંકનારો હાંકનારો થાય એ આંકનારો. ઓલરેડી સેટ થવા આવ્યો. અહીંયા લે કેરીયું ખાવાનું કામકાજ બે સોટ્યા એને ખબર નથી કે વિડીયો શૂટ થાય. સમયબેની મસ્ત મજાના કપડાં ધોઈ નાખ્યા ને મમ્મી ઓરે હે ખીચડી તેણી હે ને ગેસ ઉપર ખીચડી થવા મૂકી દીધી. વિશાલભાઈ મસ્ત મજાને જવા ઘોડીને ટાઢો મસ્ત પવન આવે ને તો ત્યાં હું તો આગળ જ ખૂબ રહ્યો. સાડા છ જેવો ટાઈમ થયો તે આઠક થાય ને તો એક નીંદર કરી લઈએ તો પાછો નવ દસ વાગ્યા સુધી રમીએ ને પછી હુવે જાય. તમને મરસી ના કોરા બકાલોનું વાતાવરણ દેખાય ને કેવું છે એ. જો આમાં હે મરસી થોડી ઘણી છે અહીં ત્યાં ગીણા વીણા ક્યારે. ને અહીંયા હે રતારું, જો એ હે ને પંદર દીમાં હાવ ખાધા જેવા થઈ જાય હે. ને બાકી ઓલી કોરા ભીંડાઈ હે, આ કોરા ગવાર હે, ભીંડા હે જ્યાં અહીંયા એ સાઈડ ભીંડા મોટા મોટા થઈ ગયા, કારણ કે એક ભીંડો અહીંયા ઉતો ને તેનો અહીંયા ઉઈ ગયા. ને થોડા ઘણા મમ્મી ભાઈ ભાઈ હે. અહીંયા ગવાર હે. મરસીમાં હે ને પાણીની કમી હે, હજે પાણી વારવાની જરૂર હે, પણ હે ને એ ઉલારે ઉલારે પીએ. જો આમ કેવો ફાલ હે મરચાં ત્રણ વિનાના એટલા નીચે એ એક તો હાથ અડાડે ભેગું આવે ગયું હાથમાં. એ હા ફાલ ઠાવકો હે, વાંધો ને, પણ પાણી જડે ને તો આથી વધારે થાય હે. પણ એ કાકાને બેયની મરસી હોય ને એટલે બે ઉલારે ઉલારે વારે ફેર તો બે બે દી પીવરાવે તો થાય હે. રાહુલભાઈ આગળ છાંટતો તો દવા ને દવા છાંટે આમાં દેહી છાસ ને ઓલું કામ કહેવાય તમાકુ કે જરદો કે ને એને પલારે, એમાં લીમડો ને ગાયને ગૌમૂત્ર ને એ બધું નાખે ને જે દેહી દવા બને ને એ છાંટે, એનો વધારે ઉપયોગ કરે. ત્યાં આગળ એની છંટકાવ કર્યો. આ સાઈડ જાઓ કરે હે ને ગિલકાનો વેલા નાખી દીધા. તે મોરલા હે ને પેલા સીધા મરસીમાં ન પૂગે, પેલા અહીંયા પેટ પૂજા કરી લઈએ ને પછી અહીંયા પૂગતા પૂગતા હતા થોડી ઘણી સેફટી થઈ જાય. તો કંઈક આવો નજારો હોય અત્યારનો. મમ્મી એમાંથી રેડ નાખે કે હે ને એમાં દવા છાંટી ના તે લુગડામાં સોચીએ તો અહીંયા આવતી રહે. એ વાત હાસી હે. હવે મારે હે ને ઘરે જઈને કપડાં બદલાવવા જોઈએ. ટી શર્ટમાં વાંધો નહીં આવે, પણ નીચે દવા ઓલી થાય ને દેહી દવા તો વાંધો નહીં, પણ ઓલાની ઓલું ન થાય. મને યાદ નહોતું, આગળ મમ્મી કહે તારે યાદ આવ્યું તો. ને અત્યારે હે ને ફ્રેશનેસ જેવી ફિલિંગ આવે ને ઠંડો ઠંડો પવન એવો આવે મસ્તીનો. ને વ્યારા પાણી કરવાની આપણે કંઈ ઉપાધિ નથી, એટલે હા નવરા હે. તો ભાઈ આગળ જોબ ઉપરથી આવતો રહ્યો, તે બસ બધા નાસ્તો પાણી કરીએ ને વ્યારા પાણીનું મોડું કર્યું. મેં આગળ નાસ્તો કરી લીધો. એ પછી એક આગળ મમ્મી ભીની દવાઈમાંથી દૂધ પીયા લીધું ગરવારું.